તો નમસ્કાર મિત્રો, હવામાન સમાચારમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો, તેમાં પણ મિત્રો દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. આજે પણ સવારથી જ ગુજરાતના કેટલાક ભાગોમાં મેઘમહેર જોવા મળી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે. આજે સોળ જુલાઈના રોજ મોડી રાત્રિ દરમિયાન રાજકોટ, સુરત, જુનાગઢ આ વિસ્તાર છે જેમાં મિત્રો અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે. જ્યારે અમરેલી, ભરૂચ, જામનગરમાં અતિભારે અને કચ્છ, અમદાવાદ, મહેસાણા તથા વડોદરામાં ભારે વરસાદ થઈ શકે છે. કાલે પંચમહાલ અને જુનાગઢ સહિતના જિલ્લાઓમાં પણ અતિભારે વરસાદની શક્યતાઓ છે. આજે સોળ જુલાઈના રોજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરત, નવસારી અને વલસાડમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર તેમજ મિત્રો તાપી, ડાંગ, પંચમહાલ અને દાહોદમાં અતિભારે, જ્યારે કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર અને અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતાઓ છે. સત્તર જુલાઈના રોજ પંચમહાલ, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, રાજકોટ, સુરત, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે કચ્છ, મોરબી, જામનગર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા તેમજ મિત્રો આણંદ, ભરૂચમાં પણ ભારે વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. ગુજરાત પર મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાના કારણે રાજ્યમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો ચૌદ તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જેમાં સુરતના ઉમરપાડામાં થોડા જ કલાકોની અંદર ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે તે મુજબ ચોવીસ જુલાઈ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા રાજ્યના ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં ભારે વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે.